નમસ્કાર, હું સંદીપ ધોરિયા Gujarat Gyan યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, કંડક્ટર ભરતીને લઈને ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે એ જ્યારે આપણે થોડાક દિવસ સુધી વિડીયો ન બનાવીએ એટલે તરત જ મેસેજ શરૂ થઈ જતા હોય છે અને સ્વાભાવિક છે, તમે ફોર્મ ભરેલું છે, ભરતીની અંદર ઘણા સમયથી મેરિટની રાહ જોઈ રહ્યા છો, એટલે સ્વાભાવિક તમારો પ્રશ્ન થવો વ્યાજબી છે. પણ વિદ્યાર્થી મિત્રો, એકનો એક જવાબ ક્યાં સુધી આપવો એ મને પણ સમજાતું નથી, કારણ કે નિગમ છે એ ખબર નહીં કઈ રીતે કામ કરે છે કે નિગમના કર્મચારીઓ છે આ ભરતી પૂરી કરવા માંગે છે કે કેમ એ સમજાતું નથી. જે રીતે તમે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જોઈ રહ્યા છો કે ટેટટાટ ભરતીના ઉમેદવારો છે એને ઉગ્ર આંદોલન કર્યું, બે દિવસ સતત આંદોલન કર્યું, એટલે તરત જ ત્રીજા દિવસે એ લોકોને છે એ સાત હજાર પાંચસો જેટલી કાયમી સરકારી શિક્ષકોની ભરતીની જાહેરાત એ લોકોએ આપી. હાલની અંદર જે કંડક્ટર ભરતીની અંદર વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, કંડક્ટર ભરતીને લઈને આ રીતની કંઈક અપડેટ આવી રહી છે કે ગત લેક્ચરની મેં અંદર વાત કરી હતી કે તમારો પ્રશ્ન તો પહેલા એ હશે કે મેરિટ ક્યારે આવશે, આવો તમારો બધાનો પ્રશ્ન હશે કે ભાઈ મેરિટ ક્યારે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આની પાછળ છે બીજું કોઈ નહીં પણ ખાસ કરીને નિગમના કર્મચારીઓને જોતું હતું અને ઢાળ મળી ગયો એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. તમને બધાને ખબર છે કે હાઈકોર્ટની અંદર વિદ્યાર્થી મિત્રો છે એ ગુજરાત હાઈકોર્ટની અંદર ફિઝિકલ હેન્ડીકેપ માટે જે કોર્ટ કેસ દાખલ થયો છે, એટલે કે જે એક પગથી વિકલાંગતા ધરાવે છે આવા ઉમેદવારોએ છે હાઈકોર્ટની અંદર કેસ દાખલ કરેલો છે કે અમને પણ કંડક્ટરની અંદર ફોર્મ ભરવાનો મોકો આપવો જોઈએ. આની વિદ્યાર્થી મિત્રો બે ત્રણ મિટિંગો પૂરી થઈ ગઈ છે, એટલે કે હિયરિંગ પૂરી થઈ ગઈ છે અને હવે આવનારી સાત સોરી સાતમા મહિનાની સાતમો મહિનો અને ચાર તારીખ આ રીતની કંઈક હિયરિંગની તારીખ આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, નિગમ અત્યારે એવા જવાબો આપી રહ્યું છે કે હાઈકોર્ટ ચુકાદો આપશે પછી અમે કંડક્ટરનું મેરિટ જાહેર કરીશું. અને અત્યારે મને એવું લાગી રહ્યું છે કે હાઈકોર્ટ પોઝિટિવ જ ચુકાદો આપશે, એટલે કે હાઈકોર્ટ એવો ચુકાદો આપશે કે જે ફિઝિકલ હેન્ડીકેપ છે, એક પગની વિકલાંગતા ધરાવે છે, આવા ઉમેદવારો છે કંડક્ટર ભરતીની અંદર ફોર્મ ભરી શકે. જો આ પરિસ્થિતિ થશે તો શું થશે? તો વિદ્યાર્થી મિત્રો, જે ફિઝિકલ હેન્ડીકેપ છે, માત્ર ને માત્ર એક પગની વિકલાંગતા ધરાવે છે, આવા જ ઉમેદવારો છે એને ફરીથી ફોર્મ ભરવા પડશે. એક આ કન્ડિશન ઊભી થશે. હવે ફરીથી ફોર્મ ભરાય ઓનલાઈન, એના માટે દસ પંદર દિવસનો સમયગાળો આપવો પડે, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ફરીથી પાછું રિઝલ્ટ જાહેર થાય, તો આની અંદર ખૂબ જ લેટ થઈ શકે છે મેરિટની અંદર. એક શક્યતા આ રહેલી છે. બીજી શક્યતાઓ એવી પણ કંઈક જોવા મળે છે કે જેટલા પણ પાંચ જેટલા ઉમેદવારોએ છે એ અરજી દાખલ કરી છે, કોર્ટ કેસની અંદર નામ દાખલ કર્યું છે, આવા ઉમેદવારોને મોકો મળે તો તો કંઈ વાંધો નથી.
ચાર તારીખે જે ચુકાદો આવે છે એની અંદર એવું કહેવામાં આવે કે જેટલા પણ ફિઝિકલ હેન્ડીકેપ છે, એટલે કે એક પગની વિકલાંગતા ધરાવે છે, આવા ઉમેદવારો છે જેમાં જેને જેને કેસ દાખલ કર્યો છે એ વિદ્યાર્થી મિત્રોને ફોર્મ ભરવા માટે તક આપો. તો લાંબો સમય નહીં થાય, પણ બધા વિદ્યાર્થીઓને કંઈક કંઈક ને કંઈક તક આપવામાં આવશે જેટલા પણ વિકલાંગતા ધરાવે છે એક પગની, તો થોડોક સમય વ્યર્થ જઈ શકે છે. એક શક્યતાઓ આવી પણ છે. એટલા માટે વિદ્યાર્થી મિત્રો હજી અહીંયા કોઈ ચિત્ર સ્પષ્ટ થતું નથી. ક્યારે મેરિટ આવશે એ પ્રશ્ન તમારો વ્યાજબી છે, પરીક્ષા ક્યારે આવશે તમારો પ્રશ્ન વ્યાજબી છે. પણ વિદ્યાર્થી મિત્રો નિગમ છે તે આ રીતનું કંઈક ફસાઈ ગયેલું છે. નિગમને તમને બધાને ખબર જ છે કે કંઈ ભરતી કરવી હોતી નથી, કામ બહુ સ્લો હોય છે. તો અત્યારે હાલની કન્ડિશનની અંદર તમારે મિત્રો જો કંઈ અમદાવાદની નજીક અમદાવાદની નજીકના જેટલા પણ મિત્રો હોય એ ખાસ કરીને રાણીપ કચેરી, રાણીપ કચેરી અમદાવાદ જીએસઆરટીસી, બરોબર, ત્યાં તમે રૂબરૂની અંદર જાઓ અને રૂબરૂની અંદર આવેદન આપો, કારણ કે ત્યાં સુધી સરકાર છે તે એક્ટિવ નહીં થાય, જાગૃત નહીં થાય. રૂબરૂની અંદર જઈ અને આવેદન આપો, તેથી સરકારને જે કંઈ હશે, જે કંઈ માહિતી હશે ત્યાંથી તમને માહિતી મળશે કે ક્યારે મેરિટ આવવાની શક્યતા છે, કોર્ટ કેસની અંદર શું ચાલી રહ્યું છે. કારણ કે મને જે માહિતી મળે છે એ હાલની અંદર કર્મચારીઓ પાસેથી નથી મળતી. જે વિદ્યાર્થીઓએ કોર્ટ કેસ દાખલ કેસ દાખલ કર્યો હતો આવા વિદ્યાર્થીઓ પાસેથી માહિતી મળે છે. એટલે બની શકે કે આ માહિતી સો ટકા સત્ય ન હોય તો તમે રૂબરૂની અંદર આવેદન પત્ર આપો, જે અમદાવાદ આસપાસની અંદર વિદ્યાર્થીઓ છે તે, અથવા આવેદન પત્ર ન આપો તો કંઈ વાંધો નહીં, પણ ત્યાંના જે અધિકારી છે એની સાથે વાત કરો, એને પ્રશ્ન કરો, જેથી વિદ્યાર્થી મિત્રો તમારો જે આ મેરિટ બાબતનો પ્રશ્ન છે એનું સોલ્યુશન આવશે. તમારે ઘરે બેઠા કંઈ કરવું નથી અને એક ને એક માત્ર પ્રશ્ન કર્યા રાખવા છે, મેરિટ ક્યારે આવશે, ભરતી ક્યારે આવશે, એની પરીક્ષા ક્યારે આવશે. આવા પ્રશ્નોથી ઘરે બેઠા કંઈ સરકાર જાગૃત થવાની નથી. તમને બધાને ખબર છે કે સરકારના પેટનું પાણી પણ હલતું નથી. ફોર્મ ભરાયા એને એક વર્ષ જેટલો સમયગાળો થઈ ગયો છે, તેમ છતાં હજી સુધી એ લોકો મેરિટ નથી જાહેર કરી શકતા, તો બીજું તો શું કરી શકશે? એટલા માટે શરૂઆત કરીએ, ધીમે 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 આગળ વધીએ, આવેદનથી માંડી ધીમે ધીમે આગળ વધીએ. જો ન થાય તો આપણે કંઈક પગલાં ભરવા અવશ્ય પડશે. ખાસ કરીને અત્યારે આવેદન કરીએ, સાત તારીખ સાતમા મહિનાની ચાર તારીખ સુધી થોડોક વેઇટ કરીએ અને ત્યાં સુધી જવાબો મેળવીએ. તો જેટલા પણ વિદ્યાર્થી મિત્રો અમદાવાદ આસપાસના હોય તે ખાસ ત્યાં જઈ આવેદનપત્રો આપે અને જે કાંઈ માહિતી હોય અમને પહોંચાડે, જેથી અમે પણ વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડીએ. તો આ હતી મેરિટ બાબતે કે જ્યાં સુધી ચુકાદો નહીં આવે ત્યાં સુધી તમારું મેરિટ જાહેર થવાનું નથી, બરોબર? આ એક સ્પષ્ટતા છે. અને ચુકાદો ચાર તારીખે આવવાની શક્યતાઓ છે. જે કાંઈ પણ આવશે, જે કાંઈ પણ નિર્ણય હશે તે અમને મળશે, માહિતી મળશે એટલે તમારા સુધી પહોંચાડી દઈશું, બરોબર? તો આ માહિતી હતી. બીજું ડ્રાઈવર બાબતે, ખાસ કરીને ડ્રાઈવરના ત્રણ ગણાનું ટેસ્ટ ઘણા સમયથી છે, લગભગ દસક દિવસ જેટલો સમયગાળો થઈ ગયો છે, તેમ છતાં વિદ્યાર્થી મિત્રો હજી સુધી ત્રણ ગણા ઉમેદવારોનું લિસ્ટ મૂક્યું નથી. એમાં પણ એવું કહે છે કે સરકારી કોર્ટ કેસ જે થયો છે એ નડે છે, તો આ એકદમ વ્યાજબી નથી, કારણ કે કોર્ટ કેસ કંડક્ટરની ભરતીમાં થયો છે, નહીં કે ડ્રાઈવરની ભરતીમાં. તો ડ્રાઈવરનું તાત્કાલિક ધોરણે ખાસ કરીને જીએસઆરટીસી નિગમ છે એ ત્રણ જણા ઉમેદવારોનું ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું રિઝલ્ટ જાહેર કરે, બરોબર? આ રીતે તમે પણ જો ડ્રાઈવર કક્ષાના ઉમેદવારો જો અમદાવાદ આસપાસની નજીકના હોય તો આવેદન પત્રો આપો અથવા તો રજૂઆત કરો કે શા માટે લેટ થઈ રહ્યું છે. તો આ રીતના કંઈક તમારા જે કંઈ પ્રશ્નો હતા એનું સમાધાન અવશ્ય આવશે. મેરિટ ક્યારે આવશે ફરી ફરીને કહું છું, હજી ચાર તારીખે નક્કી થશે શું ચુકાદો આવે છે, ચુકાદા ઉપરથી નિર્ણય લેવાશે પછી તમારા મેરિટ બાબતે અપડેટ આવશે. તો આ રીતના કંઈક તમારા બધાના પ્રશ્નો વારંવાર ઉદ્ભવતા હોય છે, એટલે વિદ્યાર્થી મિત્રો વિડીયો બનાવીને તમારા સુધી પહોંચાડતા હોઈએ છીએ. આપણે એકવાર ટ્વિટર અભિયાન કર્યું હતું, તમને બધાને ખબર છે કે કંડક્ટરનું મેરિટ લિસ્ટ જાહેર કરો, કંડક્ટરનું મેરિટ લિસ્ટ જાહેર કરો. વધીને દસ હજાર ટ્વીટ થઈ હતી. દસ હજાર ટ્વીટની અંદર કોઈ આપણો પ્રશ્ન ન સમજે. તમારામાં વિદ્યાર્થી મિત્રો સંપ નથી, તમારે ઉઠીને આગળ આવવું નથી, ઘરે બેઠા બેઠા બસ સાહેબના વોટ્સઅપની અંદર મેસેજ કરવો છે, આનાથી નહીં થાય. ત્યાં કર્મચારીઓને રજૂઆત કરો, કર્મચારીઓને આવેદન આપો તો કંઈક થશે, ક્લિયર અને સ્પષ્ટ, બરોબર? તો આજના વિડીયો પૂરતું આટલું જ છે. જે કાંઈ પણ માહિતી મળતી રહેશે તમારા સુધી પહોંચાડતા રહેશો. બાકી જે વિદ્યાર્થીઓને કંડક્ટરનું પુસ્તક ખરીદવાનું છે તેની કિંમત ઓફરની અંદર અત્યારે બસો દસ રૂપિયા છે. ઘણા બધા વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે બુક નથી મળી, ઓર્ડર થઈ ગયા છે તેમ છતાં બુક નથી મળી. તો આ વિદ્યાર્થી મિત્રોને એક નિવેદન છે કે વિદ્યાર્થી મિત્રો ઘણા બધા ઓર્ડર એક સાથે મોટી માત્રામાં ઓર્ડર આવ્યા છે એમ એમાં બે દિવસ કુરિયર ઓફિસ બંધ હતી, એટલા માટે ખાસ કરીને વધીને શુક્રવાર સુધીમાં જેટલા પણ બુકનો ઓર્ડર કરેલો છે એના શુક્રવાર સુધીની અંદર તમને કોલ આવી જશે, અથવા શુક્રવાર સુધીની અંદર નજીકની જે અંજની કુરિયર, ખાસ નામ યાદ રાખજો, અંજની કુરિયરમાં તમારી બુક આવશે. તો આ અંજની કુરિયર છે એ અંજની કુરિયરની અંદર તમે જઈ અને તપાસ કરજો, શુક્રવાર સુધીમાં ન આવે તોની વાત છે. અથવા તો આપણો નંબર અને ચિંતન સર બંનેનો નંબર, ખાસ નીચેનો જે નંબર દેખાય છે એ મારો નંબર છે, ઉપર અહીંયા જે નંબર બાણું થી શરૂ થાય છે એ ચિંતન સરનો નંબર છે. આ નંબર ઉપર તમે ખાસ કોલ કરજો, ન મળે તોની વાત છે શુક્રવાર સુધીમાં. અને જે વિદ્યાર્થીઓને બુકનો ઓર્ડર કરવો છે, વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે. સારી ટકાવારી થતી હોય તો તૈયારી ચાલુ કરી દેવી. અહીંયા સુધી આજનો વિડીયો રાખીએ છીએ, મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.